એવી આ બાબતોને આપણે અહીંયા સાંકળીએ છીએ. નવા વિષયમાં હકારાત્મક છબી રચવાનો વિષય આપણો સમય પ્રમાણે આપણે આગળ વધીએ. હકારાત્મક મનોછબી રચો અને ભૂતકાલીન પડછાયાથી બચો, આવા વિષય સાથે આપણે આગળ વધીએ છીએ અને એ આ વિષય ઉપર એક કલાક સુધી આપણે ચર્ચા કરવી છે. તો આ હકારાત્મક મનોછબી એટલે શું અને ભૂતકાલીન પડછાયા એટલે શું, એના ઉપરના ઘણા પ્રશ્નો, ઘણી ચર્ચાઓ પહેલાં પણ થઈ છે અને એના એ વિચારોને અહીંયા એટલા માટે પ્રસ્તુત કરવા છે, એટલા માટેનો આ એક અલગ પ્રયાસ કરવાનો છે આપણે બધા સાથે મળીને. હકારાત્મક છબી, હમણાં આપણે બાલદીની વાત કરી હતી, આવી એક બીજી વાત મારે તમને કરવી છે. હકારાત્મક મનોછબી એટલે એક સારી કલ્પના, એ કેવી રીતે શક્ય છે? એક ખેડૂત હતો, આમ તો છે એમ કહું તો ખોટું નથી, કારણ કે ગુજરાતમાં અત્યારે એવા ઘણા ખેડૂત છે. આ ખેડૂતના પોતાના ખેતરમાં ખૂબ પ્રયત્ન કરી અને એક નવીન પ્રકારનું વધારે બીજ ઉત્પાદન મળે એવો એક પ્રયાસ તેમણે કર્યો. પહેલા વર્ષે એના પોતાના જે જમીન છે એમાં સરસ મજાનું ઉત્પાદન આવ્યું છે અને એ ઉત્પાદન લીધું એમણે. આસપાસમાં ખબર પડી કે આ ખૂબ સારું ઉત્પાદન મળ્યું છે. નજીકના ખેડૂતોએ એને પૂછ્યું અને ગ્રામ પંચાયત લેવલે એની નોંધ લેવાની, એટલે બીજા વર્ષે પાછો વરસાદ આવ્યો અને બીજા વર્ષે પાછું વાવેતર કર્યું. બીજા વર્ષે પણ સરસ મજાનું ઉત્પાદન આવ્યું, 3 ગણું આવ્યું, 4 ગણું આવ્યું. આમ દર વર્ષે એનું ઉત્પાદન વધતું જાય. બિયારણનો ધંધો કરતી કંપનીઓને ખબર પડી કે આ એક ખેડૂત છે, એને બહુ સારું ઉત્પાદન પોતાના જીવનમાં આ ખેતીમાં મેળવે છે.
એટલે એ જે બિયારણ વેચતા હતા એ બધા જ જે એમાંના મુખ્ય કંપનીના મેનેજર્સ હતા એ લોકો અહીંયા મળવા આવે છે ખેડૂતને કે ભાઈ, તમારું જે બીજ છે એ અમને આપો અને અમારે એને મોટા પાયે વેચાણ કરવું છે, મેળવવું છે. તો ખેડૂતો એમને ના પાડી કે મારે તમને બીજ વેચવું નથી એમ. અલગ અલગ કંપનીઓએ માગણી કરી, કોઈ કંપનીને આ ખેડૂત કહેતા નથી, એનું બીજ આપતા નથી, બીજ વાવ્યા પછી બમણું ત્રણ ગણું થાય છે, આવું સતત થાય છે. ત્યાર પછી પત્રકારોને ખબર પડી કે આ બધી કંપનીઓ બિયારણ લેવા આવે છે આ નાના ગામની અંદર, આ ખેડૂત છે એને કંઈક 2 ગણું 3 ગણું 4 ગણું ઉત્પાદન થાય છે અને ખૂબ સારું ઉત્પાદન મેળવે છે. હવે આને કંઈક પૂછવું પડશે કે આવું કેમ છે. એટલે બધા ભેગા થઈને આ ખેડૂતને મળવા આવે છે. એને પૂછે છે કે કેમ તમે આ તમારું જે બિયારણ છે તમે એટલી જ જમીનની અંદર દરેકની જેમ ખેતી કરો છો અને છતાં કંઈક અલગ રીતે કરો છો, કોઈ વેપારીને તમે બી વેચવાની હા નથી પાડતા, તેમ બધાના ખેતર છે એવા તમારા ખેતર છે, છે શું હકીકત? એટલે પત્રકારને પેલો ખેડૂત એવું કહે છે કે મારે ત્યાં મેં જે મહેનત કરી એમાં સરસ મજાનું ઉત્પાદન આવ્યું, એ ઉત્પાદન બમણું આવ્યું, એમાં અમે થોડું સંશોધન કર્યું, થોડી કેર લીધી, થોડી સંભાળ રાખી, એટલે ઉત્પાદન બમણું આવ્યું. ઉત્પાદન બમણા આવ્યા પછી મેં જોયું કે હજુ પણ મારી મહેનત છે એ પ્રમાણમાં ઉત્પાદન નથી આવતું. એટલે મેં શું કર્યું કે મારી પાસે પહેલા વર્ષે જે વેપારીઓ બીજ માગવા આવ્યા એ બીજ નહીં નફા નહીં નુકસાનના ધોરણે મારી આસપાસના 2 ખેતર હતા એને મેં આપ્યું. એટલે બીજા વર્ષે મારો ઉત્પાદનનો વધારો થયો. પછી ત્રીજા વર્ષે એ જે મારા બીજ હતા મારી પાસે વધારો થયો એ બીજા આસપાસના 3-4 ખેતરવાળાને મેં આપ્યા. એટલે મારા ખેતરમાં એટલી જ જગ્યામાં એટલી જ મહેનતમાં પાછું ઉત્પાદન વધ્યું. હવે મારી આસપાસના ચોથા વર્ષે મારી આસપાસના 8-8 ખેતરમાં 9-9 ખેતરમાં આ બીજ મેં આપ્યું. પેલી કંપનીએ બહુ મોટી ઓફર કરી મને પણ મેં એ બીજ જે છે એ મારી આસપાસના 8-9 ખેતરોમાં આપ્યું. અને પ્રકૃતિનો નિયમ છે કે આ જે ઉત્પાદન છે એની અંદર નાના નાના જે જીવજંતુઓ હોય છે એ ફરતા હોય છે, એટલે એની સાથે સારામાં સારી પરાગરજ લઈને પણ આવે અને જાય. આ ખેતરની ચારેય બાજુ આ બીજ અત્યારે વવાયેલું છે. પવનની લહેરખીમાં આવતી બીજ જે નાના નાના જંતુઓ છે અથવા પરાગરજ છે એ પવનની લહેરખીમાં ચારેય બાજુથી મારા ખેતરમાં આવે છે અને એ પરાગરજ જે યોગ્ય સમયે એનું સ્થાપન થાય છે એના કારણે મારું ઉત્પાદન બમણું થતું જાય છે બીજા કરતાં. એટલે હું આ કોઈ વેપારીને આપતો નથી. કહેવાનો ભાવાર્થ એ છે કે જેટલું આપણી પાસે સારું છે એ જેટલું સારું જો આપણે આપણી આસપાસમાં એને ફેલાવીએ, એને ફેલાવા દઈએ, તો એટલું જ સારું બમણું થઈને આપણી સામે પાછું આવી શકશે. વિચાર અને વાત સામાન્ય લાગે એવી છે, એ પણ હકીકત છે કે સારી પરાગરજને કારણે ખેતીઓની અંદર ઉત્પાદન સરસ આવે છે. ટૂંકી સમયની જીવનની વનસ્પતિમાં સારી પરાગરજ પ્રવેશ કરતી હોય અને એનો બહોળો ફેલાવો થતો હોય તો આપણું જીવન તો ખૂબ લાંબુ છે અને આ લાંબા જીવનની અંદર ખૂબ સારા વિચારો વલય તરીકે ફેલાય, ખૂબ સારી પ્રવૃત્તિ વલયો તરીકે ફેલાય, ખૂબ સારો હકારાત્મક અભિગમ આપણી આસપાસના લોકોને આપીએ તો કેટલો સરસ માહોલ, કેટલું સરસ સુખ શાંતિ આપણા જીવનમાં આવી શકે. આ કહેવાનો ભાવાર્થ છે. આ જ વસ્તુ પરીક્ષામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પણ લાગુ પડે છે. એક વિદ્યાર્થીને સરસ મજાનો વિષયો ઉપર એનું પ્રભુત્વ છે અને એ બીજા 4 વિદ્યાર્થીઓને શીખવશે, એનો અર્થ એવો થાય કે એને પ્રેક્ટિસ કરવાની જરૂર રહેશે નહીં. એ 4 ભેગા થઈને બીજા 10ને શીખવશે તો એને પણ એટલી પૂર્વ તૈયારીઓ કરવી પડશે નહીં, કારણ કે જ્યારે શીખવશે ત્યારે પોતે પણ એકવાર એ વસ્તુને જોશે. ઘણા વિદ્યાર્થીઓ એમ કહે ને કે અમારા શિક્ષકશ્રીને બધું આવડે છે, એને ગમે તે દાખલો આપીએ તો એને આવડે, પણ સાહેબ અમને નથી યાદ રહેતો. આનું સીધું કારણ છે કે આપણને આવડે છે ને આપણે બીજાને શીખવીએ છીએ.
અહીંયા પણ આ એક જ પ્રયાસ છે, જેટલા સારા વિચારો છે એ લોકો સુધી પહોંચે, જેટલી સારી બાબતો છે એ દરેક સુધી પહોંચે તો સફળતાઓ ખૂબ સરળતાથી આપણે લઈ શકીએ અને એ સફળતાઓ હકારાત્મક મનોછબી રચે, જેને કારણે આપણે શ્રેષ્ઠ પરફોર્મન્સ આપી શકીએ. આપણા મગજમાં જે હકારાત્મકતા સર્જાય છે એના મૂળભૂત કારણો પણ છે. બાળપણની અંદર સૌથી વધારે માણસના જીવનમાં જો કંઈ અસર થતી હોય તો એ બાલ્ય જીવન છે. અત્યારે જે વિદ્યાર્થીઓ બેઠા છે, ઉપસ્થિત છે અને જે વાલીઓ છે, દરેકને બેઉ પક્ષે લાગુ પડે એવી એક વાત, સૌથી સારી વાત તમને યાદ રહે એવી કહી દઉં તો ઘણા ઓછા વ્યક્તિઓને ખબર હશે કે આ કલમ કેરી કેવી રીતે પ્રાપ્ત થાય, કેસર કેરી આપણે જે ખાઈએ છીએ આપણને કેવી રીતે પ્રાપ્ત થાય. તો એના ભાવાર્થમાં જ્યારે જોવા જોઈએ તો જે લોકો વડીલો છે એને ખબર હશે કે એક આંબાની ડાળખીને એની કિશોર અવસ્થાની અંદર એક ફાંસો પાડવામાં આવે અને ત્યાં એક બીજો ભાગ જોડવામાં આવે, એ ભાગ જ્યારે સંમિલિત થાય, એક થાય, ત્યારે પહેલાં આંબાના છોડનું પરિવર્તન થાય અને એક સરસ મજાની કલમ જે કેસર કેરી આપે એનું વૃક્ષ પ્રાપ્ત થાય. આખી આખી ઘટના બાળકના, એટલે આપણે જે વિદ્યાર્થીઓ બેઠા છીએ એની જે અવસ્થા છે એ અવસ્થાની અંદર એક સારી વસ્તુને ખોંસી દેવામાં આવે. જેમ પેલી આંબાની મુખ્ય ભાગમાં સારી વસ્તુ ખોંસી દેવામાં આવે અને એનું અદ્ભુત પરિણામ મળે, એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો અત્યારે જે અહીંયા બેઠેલા છે એ પોતાના મનોહૃદયની અંદર એક સારી વસ્તુ જો રાખી દેશે અથવા વાલીઓ પોતાના બાળકની અંદર સારી એક વસ્તુઓ રાખી દેશે એનું ઉત્તમ પરિણામ મળવાનું છે. કારણ કે બાળપણમાં ઘણી બધી મનોછબી માણસના હૃદયમાં ઘડાય છે. એને આવેલા સ્વપ્ન, એની સાથે થયેલા વ્યવહારો, બાળકની સાથે થયેલી શિક્ષાઓ, એમણે જોયેલા ચિત્રો, એમણે અનુભવેલા પ્રસંગો, જ્યારે આપણે નાના હોઈએ અને જે જે ઘટનાઓ માણસના જીવન સાથે નાનપણમાં આવતી હોય એ દરેક ઘટનાઓ, દરેક પ્રસંગો, દરેક અકસ્માતો અને દરેક જોયેલા દુઃખદ સ્વપ્નોની અસર માણસની મનોછબીમાં રચાય છે. હું ઘણી વખત તાલીમમાં એક વાત કરતો હોઉં છું કે ભાઈ, આપણા શહેરની અંદર આવતા વીકની અંદર બે વ્યક્તિઓ ઓપનિંગમાં આવે છે.
એક નાની શોપના, જ્વેલરી શોપના ઓપનિંગમાં અમિતાભ બચ્ચનજી આવે અને એક સરસ મજાના રિસોર્ટ્સના ઓપનિંગમાં શક્તિ કપૂર આવે છે. એટલે અત્યારના બાળકોને કદાચ બહુ ખબર ન હોય, અત્યારે તો વિલનો બદલાઈ ગયા છે પાત્રમાં. પણ જ્યારે હું તાલીમમાં આવું વાત કરું કે આ બંને પ્રકારના વ્યક્તિઓ આવે છે, 10 વ્યક્તિને આમંત્રણ છે અને 10 વ્યક્તિ આપણી તાલીમમાંથી કોણ આવવા માંગે છે. નાનો શોરૂમ હોવા છતાં લોકો બચ્ચન સાહેબ આવે ત્યાં ઓપનિંગમાં હાજરી આપવા માટે આવવા માટે તૈયાર હોય છે. શક્તિ કપૂર જ્યાં આવે છે ત્યાં કોઈ આવવા તૈયાર નથી. હકીકતમાં એ માણસ પોતાના જીવનમાં સજ્જન જ હશે અને છે જ, પણ એ જે રોલ અદા કરે છે, જે પાત્ર ભજવે છે પોતાના વ્યવસાય માટે, એમાં એ પાત્ર નેગેટિવપણું ભજવે છે, એટલે વ્યક્તિ માની લે છે કે એ ખરાબ છે, એની મનોછબી રચાય છે. જ્યારે જ્યારે આવા વ્યક્તિને કોઈ વ્યક્તિ એના પાત્રના રોલના અનુસંધાનમાં જોવા મળે એટલે વ્યક્તિ એમ જ વિચારે કે આ પાત્ર છે. એક મનોછબી, એક ફ્રેમ બની જાય. એની એક સરસ વાત છે. એક ગામડાની અંદર આ સત્ય ઘટના આપની સામે રજૂ કરું છું. એક ગામડાની અંદર ચાલુ છે, ગામડાની અંદર ઘણા વર્ષો પહેલા, અને અત્યારે હયાત છે એની વાત કરું છું, સત્ય ઘટનાની. આ મનોછબી કેવી રીતે રચાય અને એની અસરો શું થાય. વિષય તો બહુ લાંબો છે, પણ જેટલી ચર્ચા કરી શકાય એટલો વિચાર વિમર્શ કરશું આપણે. નાનપણની અંદર ગામડાઓની શાળાઓમાં છોકરાઓ ભણે સવારે 10થી સાંજના 5 વાગ્યા સુધી. 5 વાગે એટલે એ બધા જ ગામડાની નદી હોય ત્યાં જાય, નદીમાં પાણી હોય તો ત્યાં નાય. અને પછી ક્યારેક એવો પણ પ્રોગ્રામ બને કે ડાયરેક્ટ કોઈની વાડીઓમાં જઈને ફ્રૂટ હોય નાના મોટું તો બધા મિત્રો ભેગા થઈને ખાય. જનરલી છઠ્ઠા સાતમા ધોરણના વિદ્યાર્થીઓ ગામડામાં હોય એ આવી પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા હોય, એટલે એ દરેકની એક આઈડી હોય. આપણને સ્કૂલમાં આવ્યો આપે એવું આઈડી નહીં. એક વ્યક્તિ એવો હોય કે એ બ્લેક પેન્ટ અને લીલું શર્ટ આખું વરસ પહેરતો હોય તો એ એક નામથી ઓળખાતો હોય કે આ હોય એટલે આ જ હોય.
પછી એકાદ વ્યક્તિ એવો હોય કે એની અમુક કામગીરીમાં માસ્ટરી હોય. દાખલા તરીકે કૂવામાં કોઈ વસ્તુ પડી જાય તો આજના વિદ્યાર્થીઓને ખબર ન હોય, પણ એક લોખંડનું એક આવું 3 વળાંકવાળું એક સાધન આવે, એને મીંદડી શબ્દ ગામડાવાળાએ આપ્યો છે. એની સાથે દોરી બાંધી અને એને પાણીમાં નાખે. માનો કે કોઈ વાસણ પડી ગયું છે, અંદર ગાગર પડી ગયેલી છે, એને કાઢવી છે કૂવાના પાણીમાંથી, 60 ફૂટ પાણી ભરેલું છે, તો એ પેલી મીંદડી કહેવાય ભાષામાં, એને અંદર નાખે અને છતાંય વસ્તુ પકડીને ન આવી શકે. પણ જો આ છોકરો હોય તો તળિયે ગમે તેવી વસ્તુ પડી હોય એને લઈ આવે. એક એવી ફ્રેમ હોય. એકાદો એવી ફ્રેમ હોય કે ભાઈ ટચલી ડાળેથી ખાટી આંબલી પાડી, એ કોણ પાડી શકે? તો કે એ તો આ ફલાણા ભાઈનો જ છોકરો હોય, બીજો ન હોય, કારણ કે એમાં માસ્ટર હોય. પછી એ બધાના નામ સાથે ગામમાં એક ફ્રેમ બની જાય કે આ એટલે આ કાર્ય કર્યું તો આ જ માણસ હોય, આ કાર્ય કર્યું તો આ જ માણસ હોય. બન્યું એવું કે હું જનરલી નામ આપતો હોઉં છું કે કયા નામથી કયો ઓળખાય, કયા નામથી શું ઓળખાય. એવું બન્યું કે એક દિવસ ગામના દાદા, ગામડાઓમાં પહેલાં ટોયલેટની વ્યવસ્થા હતી નહીં, એટલે ખરાબ જગ્યા હોય ત્યાં પોતાની દેહી ક્રિયા કરી અને પાછા ઘરે આવે. ગામના છેવાડે નદી, આ નદીના છેવાડે પેલી વાડ કાંટાળી, જે વડીલો બેઠા એને જોયું હોય, અને એ વાડની પાછળની ખરાબ જગ્યા હોય જ્યાંથી ખેતરનો છેડો થોડો વાડીનો છેડો દૂર હોય, નદીની ખરાબ જગ્યા, આ જગ્યામાં જાય અને દેહી ક્રિયા કરી અને પાછા આવતા. હવે નદીની કિનારે આવી ખાટી આંબલીઓને એવું બધું પણ હોય, ઘણી જગ્યાએ છે. એટલે એ દિવસે 5 વાગ્યા છોકરાઓ છૂટ્યા અને આવો ગરમીના દિવસો, અને ત્યાંથી એ પોતાની દેહી ક્રિયા કરી અને એક દાદા જે છે ગામના બહુ સન્માનીય વ્યક્તિ, જે મંદિર રામજી મંદિરની પૂજા કરતા, એટલે દરેકમાં એનું ખૂબ સારું માન. એ પેલી વાડના ઓથારે એ આવતા હતા પાછા, અને એ ત્યાં જ આંબલી, એટલે આ એક છોકરાને પાંચેય ભેગા થઈને આવ્યા, કે આંબલી તો ખાવી જ છે, ખાવી છે કે હા, તો કે પાડો, તો કે કોણ પાડે? એટલે એવો એકાદો છોકરો હોય કે એ ટચલી આ ગમે ત્યાં ડાળ હોય ને ત્યાંથી ગમે તે વસ્તુ પાડી શકે. એક પાણો હાથમાં લીધો નાનો એવો, અને પાણાનો ઘા કર્યો આંબલી ઉપર. આંબલીની લૂમ તો નીચે આવી. પછી એ જે પાણો હતો એ ડાળને ભટકાઈને એ પેલા દાદા જે બહાર નીકળતા હતા એને આ કપાળમાં વાગી ગયો. કપાળમાં વાગ્યો એટલે દાદાથી રાડ નીકળી ગયો, એટલે કોણ છે છોકરા? આ બધા ભાગ્યા. ભાગ્યા એટલે ગામડામાં જે કચરો ભેગો થાય ગોબરનો, એને છાણ કહેવાય, અને એ આખી ભરીને વાડીએ ઠલવવા ગયેલા એક ભાઈ છે એ ત્યાંથી બરાબર નીકળ્યા અને એ જોઈ ગયા કે પેલા લીલા શર્ટવાળો અને બ્લેક પેન્ટવાળો હતો, પછી એક પેલો ઓછું દોડી ગયા છે એ જાડીયો છોકરો હતો, પેલો હતો, એ બધાના નામ હોય પાછા, એ બધાની ફ્રેમ હોય કે આ એટલે આ પેલો નંબર આવે તો કે આ જ હોય, બાઠિયું જાડિયું હતું તો કે એ જ હોય, બીજો કોઈ છે જ નહીં ગામમાં. આમલી પાડી પતી ગયો તો યાદ હોય, કારણ કે પોપૈયા હોય, આમલી હોય, કેરી હોય, ગમે તે હોય, એક પાણકાના ઘાયે નીચે પાડી નાખે. હા, આવા તેજસ્વી બાળકો હોય સ્કિલમાં. એટલે દાદાને એ પેલા ભાઈ જે નીકળ્યા હતા એને ગાડીમાં બેસાડ્યા, બળદ ગાડીમાં, અને ગામમાં લાવ્યા. ગામના તો એ દાદા સન્માનીય હતા, રામજી મંદિરની પૂજા કરતા હતા. એમને ખબર પડી આખા ગામમાં કોણ હતું ભાઈ. દાદાને બાજુના ગામમાં લઈ ગયા હશે, ટાંકા વાકા લઈ કપાળમાં અને લઈ આવ્યા. અને પછી ગામમાં ચર્ચા થઈ, વાળું ટાણે જમવા બધા બેસે કે ભાઈ આપણા ગામના દાદાને વાગી ગયું છે, કે છોકરાઓનો પાણો વાગી ગયો છે. અશોક નામનો વિદ્યાર્થી, કોણે પાણો માર્યો? એક તો અશોકનો પહેલો નંબર પણ આવે એટલે એને બધા બહુ સન્માનથી બોલાવે, પણ પ્રસંગ એવો બન્યો એટલે જે ઘરમાં વાત થાય, કોનાથી પથ્થર લાગ્યો રામજી દાદાને? તો કે પેલા અશોકથી. ત્યાં બીજા જમવા બેઠા હોય ઘરમાં કે પેલો અશકો, અશોક એવું સન્માન સાથે બોલાતું હતું ગામની અંદર. હા, કે અસ્કાએ પાણો માર્યો દાદાને. એ આખા ગામમાં અશોકનું અસ્કો થઈ ગયું ઉપનામ. એક પ્રસંગને કારણે એક મનોછબી રચાઈ ગઈ, એક ફ્રેમ બની ગઈ. ને એ અશોક પટેલ બીજા રાજ્યમાં ડીએસપી, ચરોતરના એક ગામડામાં બ્લેક કલરની ગાડી આવે, મહિને 6 મહિને એકાદ વખત, મકાન એનું વચ્ચે એટલે બજારમાં થઈને એ ગાડી, બ્લેક કલરની ગાડી ગામમાં પ્રવેશી જાય. વળી પાછી 2-4 દિવસ પછી ગાડી ગામની બહાર નીકળી અને પાછી જાય. ગામના ચોરો હોય, ભાગોળ હોય, બસ સ્ટેશન હોય, ત્યાં અમુક વડીલો બેઠા હોય, વાત કરે, આ ગાડી કોની આવે છે? 6 મહિને, વર્ષે, 2 મહિને આ ગાડી ગામમાં જાય, આ પછી બહાર નીકળે. પેલો અસ્કો નહીં, એ કંઈક મોટો સાહેબ છે. સાંભળો છો?
એક કંપનીમાં આખો ડિસ્ટ્રિક્ટ, એક ગવર્મેન્ટમાં આખો એક ડિસ્ટ્રિક્ટ જેને સલામ મારે છે, પણ નાનપણમાં એક પ્રસંગ અનાયાસે બન્યો, એના કારણે માનવ મનની અંદર એક છબી બની જાય અને આ જે છબી છે એ વ્યક્તિની વેલ્યુઝ સાથે 100% છેડા અથવા તો એને એમ કહેવાય કે એની વેલ્યુને અસર કરે. પણ ગામના વ્યક્તિ જો એવું સમજી શકે કે આ તો બહુ મોટા ડીએસપી છે, બહુ મોટા સાહેબ છે, બહુ મોટા ઓફિસર છે, તો દરેક વ્યક્તિ ગૌરવ અનુભવી શકે. કહેવાનું તાત્પર્ય એ છે કે દરેક ઘટનાઓને જનરલી આપણે ટેવાયેલા હોઈએ કે એની પાછળને કારણમાં આપણે એને એક ફ્રેમથી જોતા હોઈએ. આજની તારીખમાં 6 મહિનાનું બાળક જે માતાની ગોદમાં રમતું હશે એને ક્યાં ખબર છે કે આવનારા સમયમાં એ શ્રેષ્ઠ વ્યક્તિ હશે. તમે બધા વિદ્યાર્થીઓ જે અહીંયા બેઠા છો, આમાંથી કોઈને ખબર નહીં હોય કે આવનારા સમયમાં કેટલા વિશેષ વ્યક્તિ આપ હશો. જે જે વિદ્યાર્થી સંપૂર્ણપણે પોતાના શિક્ષણ સાથે સંકળાયેલા હશે, જે જે વિદ્યાર્થીઓ જ્યાં પણ કારકિર્દીમાં આગળ વધે ત્યાં 100% પોતાની કારકિર્દી સાથે સંકળાયેલા હશે, માત્ર શરીરથી નહીં પણ મન અને ભાવથી પણ સંકળાયેલા હશે, એ દરેક વ્યક્તિઓ હંમેશા કંઈક નવું અને નવું મેળવી શકશે. મને એ નવાઈ લાગે છે અને આ વાત હું રાતના પારિવારિક સેમિનારમાં પણ કરવાનો છું આજે.